સમગ્ર gujarat સહિત દેશભરમાં દુંદાળા દેવ ગણપતિજીની પધરામણીને હવે થોડો સમય બાકી છે, ત્યારે આણંદના ગામડી વિસ્તારમાં આવેલ આસ્થા સખી મંડળની પચીસ બહેનો છેલ્લા આઠ વર્ષથી માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ નોંધપાત્ર સારી આવક મેળવી રહી છે. કોમલ ચૌહાણ દ્વારા સરકારી તાલીમ લઈ આજે પચીસથી વધારે સ્થાનિક મહિલાઓને ઘર આંગણે રોજગારી પૂરી પાડી રહ્યા છે. ત્યારે કોમલ ચૌહાણ આ વિસ્તારમાં ખૂબ જાણીતા બન્યા છે.
મારું નામ કોમલબેન ચૌહાણ છે. અમે ગામડી ગામમાં આસ્થા સખી મંડળ ચલાવીએ છીએ. આ મંડળમાં વીસથી પચીસ બહેનો જોડાયેલી છે. જ્યાં ગણેશ ચતુર્થી આવવાની છે ત્યારે અમે ત્રણથી ચાર મહિના અગાઉ અમે ગણેશ ચતુર્થીની માટી, જે માટી હોય છે એમાંથી ગણેશજીનું ઉત્પાદન કરીએ છીએ. અમે આશરે ચારસોથી પાંચસો મૂર્તિઓ બનાવીએ છીએ. તો એમાં એક ફૂટથી લઈ અને પાંચ ફૂટ સુધીનો સમાવેશ કરીએ છીએ અને પછી જ્યારે જેમ જેમ દિવસ નજદીક આવે ત્યારે કલર ડેકોરેશન કરીએ છીએ. અને જે મૂર્તિઓ અમે બનાવીએ છીએ તે અમે અમારો એક જ આમાં ઉદ્દેશ્ય હતો કે જે પીઓપીને બેન કરી અને માટીના જે મૂર્તિઓ તમે ઘરે સ્થાપના કરો તો એમાં પ્રદૂષણને પણ સારું નુકસાન નહીં થાય અને ઘરે વિસર્જન કરશો તો કોઈ તમારે બહારે પણ નીકળવાની જરૂર નહીં પડે. તો આ વેચાણ અમારું દર વર્ષે અમે છેલ્લા આઠ વર્ષથી કરીએ છીએ, તો વેચાણ પણ સારું છે. અને અમે આ વર્ષે પણ અમે આઠસોથી નવસો મૂર્તિનું ઉત્પાદન કર્યું છે. તો સરકારે અમને ફ્રી સ્ટોલ પણ આપે છે, તો અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે બહેનો ઘરે જે બેઠી હતી એને પગભર થવા માટે જે એમણે અત્યારે બહેનો માટે ઘણી બધી યોજનાઓ નો સમાવેશ કર્યો છે. તો સખી મંડળનો બહેનો જે છે એ અત્યારે ઘણી આવક મળતી થઈ છે, જે દસથી પંદર હજાર મહિને કમાતી થઈ છે. તે ઘરમાં મદદરૂપ બની છે, બાળકોને ભણાવવામાં પણ મદદરૂપ બની છે અને ઘરમાં જે આર્થિક પરિસ્થિતિઓ હતી એની અત્યારે ધીરે ધીરે સુધારો રહી રહી છે અને બારથી પાંચમાં એ લોકો બસોથી પાંચસોની આવક મળતી થઈ છે. અને મેં મેં પણ ખુદ મારા છોકરાઓનું ભણતર પણ સારું થયું છે. મને બી આર્થિક પરિસ્થિતિમાં ખૂબ એવો સારો વધારો થયો છે. તો અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી બહેનોને જે પગભર થવા માટે અને પ્રેરણા રૂપે આ આયોજન જે સખી મંડળ છે એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ રંજનબેન ભાનુભાઈ પરમાર છે. હું આસ્થા સખી મંડળમાં જોડાયેલી છું. હું આ ગણેશ ગણેશ મૂર્તિ ડેકોરેશમાં ડેકોરેશનમાં બે વર્ષથી આવું છું. તે કોમલ કોમલ ભાભીને ત્યાંથી મને રોજનું સો દોઢસોનું કામ મળી રહે છે, તો હું એ પૈસાથી મારા છોકરાનું જીવન એ કરું છું. તે હું કોમલ ભાભીનો આભાર માનું છું કે અમને આવી રીતે અહીં રોજગારી મળી રહી.